જય હિન્દ મિત્રો. ફોરેસ્ટના ઉમેદવારો કે જે હવે આંદોલન ઉપર ઉતરી આવેલા છે, સરકારની નીતિઓ જે રહી, બરાબર, એ ખોટી સાબિત થઈ રહી છે અને ફોરેસ્ટના વિદ્યાર્થીઓ હવે આંદોલન કરશે તો એ લોકોએ પણ એમની બાજુથી પ્રોટેક્શન કરવા માટે અને ફોરેસ્ટ ઉમેદવારોનો વિરોધ કરવા માટે બંદોબસ્ત કરેલો છે. તમે આના અંદર જોઈ શકો છો કે એ લોકોએ મૂકી રાખ્યું છે કે સમગ્ર બંદોબસ્તનો ઇન્ચાર્જ જે રહ્યો, બરાબર, એ પીઆઈ શ્રી બીબી ગોયલ અને ત્યારબાદ રામકથા મેદાનથી ચાલુ થશે, બરાબર. એટલે એ લોકોએ સૌપ્રથમ રામકથા મેદાન આગળ જ વિરોધ બંદોબસ્ત ગોઠવી લીધો છે. ત્યાર પછી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે છે પીઆઈ પીએસઆઈ, બરાબર, એચજી દેસાઈ અને એમ એ મોડ, બરાબર, એ લોકો સેક્ટર સાતના અંદર અને એમની આખી ટીમ ઉતરશે. એના પછી સેક્ટર સાતમાં પીસીઆર બે ખાતે સચિવાલય ગેટોની ફરતે પેટ્રોલિંગ રાખવા માટે એમણે ડબલ્યુપીએસઆઈ શ્રી એનવી નાઈ અને એમની ટીમ રાખેલી છે. ત્યારબાદ રામકથા મેદાન પથિકા ડેપો સચિવાલય સત્યાગ્રહ છાવણી ખાતે જે પેટ્રોલિંગ કરશે એમાં પીએસઆઈ એમઆઈ પરમાર અને પોલીસ સ્ટેશન ખાતે ડિટેઇન કરેલ ઉમેદવારોનું કોમ્પ્યુટરમાં નામ, સરનામું અને એમના કોલમ વાઇઝનું લિસ્ટ તૈયાર કરવાનું ફાલ્ગુનીબેન પ્રવીણચંદ્રને આપેલું છે. ત્યારબાદ નવા સચિવાલય ગેટ નંબર એક ખાતે સચિવાલય ખાતેથી જો ડિટેઇન કરવામાં આવશે અને ત્યાંથી ઉપાડીને ડિટેઇન સેન્ટરમાં બંદોબસ્ત છે, એના અંદર ગેટ નંબર એક ખાતે પીએસઆઈ બી એન પ્રજાપતિ અને એમની આખી ટીમ છે. ત્યાર પછી નવા સચિવાલયના ગેટ નંબર ચાર ખાતે પીએસઆઈ એનવી પરમાર અને એમની આખી ટીમ છે. પોલીસ બેરેક સેક્ટર સત્યાવીસ અને પોલીસ રિપોર્ટ રામકથા મેદાન સેક્ટર અગિયાર ખાતે થી ડિટેઇન સેન્ટર સુધી પહોંચાડવાની જે લિસ્ટ આખું આપેલું છે, બરાબર, એના અંદર પીએસઆઈ કે એસ ઝિંઝાલા. ત્યાર પછી ત્રીજો પાર્ટ એમને પાડેલો છે જેના અંદર સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન રામકથા મેદાન સત્યાગ્રહ છાવણી ખાતેનો આખો પ્રિઝનવાન બંદોબસ્ત કરવામાં આવેલો છે. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતેના ટીમ એક અને બેના અંદર P I S S Desai, Vista garden Baba Saheb પ્રતિમાથી અંદરના ભાગમાં પેટ્રોલિંગ કરવાનું થાય છે પીએસઆઈ એસવી મુંધવા અને સરદાર પટેલ પ્રતિમાથી મહાત્મા મંદિર તરફના અંદરના બગીચામાં ફૂડ પેટ્રોલિંગ કરશે foot patrolling, ચાલતા પેટ્રોલિંગની વાત છે. ફૂટ પેટ્રોલિંગ મતલબ એવું નહીં સમજતા, એ લોકો ચાલતા નીકળશે બધા. અને ડબલ્યુપીએસઆઈ પીબી બારિયાની આખી ટીમ તૈયાર કરવામાં આવેલી છે. ત્યારબાદ prison van central one Vista garden ખાતે ઉદ્યોગ ભવનના ગેટ પાસે ની આખી ટીમ તૈયાર એ લોકોએ કરેલી છે. ડબલ્યુપીએસઆઈ એસ એસ ગોસ્વામી ઇન્ફોસિટીથી લઈ અને છેક સાંતેજ સુધીનો આખો પટ્ટો એ કવર કરશે. રામકથા મેદાન ખાતેના ટીમ એક, બે અને પ્રિઝન વાન ઇન્ચાર્જ આપેલો છે એ છે પીઆઈ શ્રી એલ ડી ઓડેદરા અને પીએસઆઈ જે ચૌહાણની ટીમ આખી તમને રોકવા માટે ઊભી હશે. ત્યાર પછી પ્રિઝન વાન ટુ રામકથા મેદાન સેક્ટર અગિયાર ખાતે પીએસઆઈ શ્રી જી એમ રાઠોડ અને એમની ટીમ છે. પ્રિઝન વાન ત્રણ રામકથા મેદાન સેક્ટર અગિયાર ખાતે શ્રી જેવી પટેલ. પ્રિઝન વાન ચાર સત્યાગ્રહ છાવણી ખાતે પીએસઆઈ એમજી પટેલની આખી ટીમ ઊભેલી છે. તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ અગિયાર આઠ બે હજાર ચોવીસના સવારે નવ કલાકે રામકથા મેદાન સેક્ટર અગિયાર ખાતે બંદોબસ્ત સ્કીમ મુજબ પોતપોતાના પોઈન્ટ પર બંદોબસ્ત અર્થે ફરજિયાત પહોંચી પોતાના પોઈન્ટ પર ઇન્ચાર્જશ્રીને રિપોર્ટ કરવાનો રહેશે. પોલીસ અધિકારી સ્વચ્છ યુનિફોર્મમાં લાઠી રેઇનકોટ સાથે લઈને આવવાનું રહેશે અને લાઠી સાથે રાખવાની કમ્પલસરી કીધેલી. સાંભળી લો, લાઠી ચાર્જ કરશે આ લોકો, બરાબર. સરકાર હવે તાનાશાહી ઉપર આવી ગઈ છે, બરાબર, અને એ લોકો આંદોલન કરતા વિદ્યાર્થીઓ ઉપર લાઠીચાર્જ કરશે ભાઈ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારી રાખવાની છે. આપણે આપણે અહિંસક આંદોલન કરવાનું છે, છતાં એ લોકો લાઠીચાર્જ કરવા ઉપર ઉતરી આવશે, કેમ કે એ લોકોને કમ્પલસરી કહેવામાં આવ્યું છે કે લાઠી સાથે રાખવાની છે. ઉપર અધિકારીનો હુકમ ન મળે ત્યાં સુધી પોતાનો પોઈન્ટ નહીં છોડવાનો, બરાબર. ટોટલ ચાર પીએસઆઈ અને ચૌદ ચાર પીઆઈ અને ચૌદ પીએસઆઈ, બરાબર. પોલીસ મહિલા અને પોલીસ પુરુષ બે ભેગા થઈને અઠ્યાસી અને પ્રિઝન વાન જે રહી, બરાબર, એ ચાર, એમ ફૂલ બંદોબસ્તનો ફોર્સ કરવામાં આવેલો છે પોલીસ ઇન્સ્પેક્ટર બીબી ગોયલ દ્વારા, બરાબર. તો આ હતી અપડેટ જે આપણા ફોરેસ્ટના આંદોલન કરતા વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે આંદોલન નહીં કરવા માટે દેવાનું, પ્રોટેસ્ટ નહીં કરવા માટે દેવાનું, બરાબર. અને જે આપણી સાથે અન્યાય થયો છે એ અન્યાય સહેવાનો, બરાબર, એવું બીજેપીની ગવર્મેન્ટ આજે કહી રહી છે, બરાબર. તો આપણે પ્રોટેસ્ટ કરવાનું થાય છે, આપણે આંદોલન કરશું, બરાબર, કોઈ પણ સંજોગોમાં, અને આપણે અહિંસક રીતે આંદોલન કરશું, બરાબર. એમને લાઠીચાર્જ કરવો હોય તો અંગ્રેજોના જમાના ટાઈમનો એ લોકો ઉપયોગ કરી શકે. લાલા લજપતરાયને પણ લાઠી પડી હતી અને આપણને પણ પડશે તો વાંધો નહીં, બાકી આપણે પ્રોટેસ્ટ કરવાનું થાય છે. જય હિન્દ, જય ભારત.